દોસ્તો, આ છે પૌવા. આ શું છે? પૌવા, ચોખાના પૌવા. કાજુ.
પીડમાં ઠોકવો.
તો ફાઇનલ દોસ્તો, આજે છે આપણે શરદ પૂનમ. એટલે હું નિનાતા હમું બ્લોગ ઉતરે છે. તો ફાઇનલ દોસ્તો, આ શરદ પૂનમ છે. શરદ પૂનમને દેવી ગૌશાળા, ગૌશાળા દેખાય છે ને તમને પાછળ, એ અમારા ગામની ગૌશાળા છે ને અમે નાચ બનાવવાના છે, દૂધ પણ હું તમને દેખાડી, હું અમે નાખી નહીં તમને દેખાડું. તમને ગૌશાળા ગમે તેથી દેખાડવાનો છું, પણ આ વીડિયો નહીં. ના હાલે ભાઈ, આપણે ગમે ત્યારે ગૌશાળાનો વીડિયો આવશે. આ કેટલી ગાઉં બાઉં છે ને બધું હું તમને દેખાડું. આવડે દૂધ પાવડું તગારું રેડી છેલું છે, આપણે દેખાડું તમને આગળ. જો દોસ્તો, આ થાય છે આપણું તૈયાર થાય છે. આ જો સફરજન ને કેળા નાખી દીધા છે ડોલમાં, પછી દૂધ ને એ પૌવા પીડા. આ મારા મામા છે, હાથ લૂસે છે. અમારા કિરણભાઈ, અમારા કલ્પેશભાઈ હાય હાય કરે. આ ગૌશાળા બહુ લેવાની નહીં આપણે, કેમ કે બ્લોગ ઉતારશી વગર દેખાડશું હું. હાલો દોસ્તો, આવવા ગયો તેનું શેડ આમ ઉભો રહે ને આમ દેખાય આમાં. હા એલા ભાઈ દોસ્ત, એલા કહેતા તો હોય એમ તમે આમાં નાખો બા. હા, એટલે કહું છું, તો દાડમ નાખી દીધા છે. Black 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 in white ધરાક યાર.
શું કરું? લે લે લે.
એલા.
લે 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 લે.
એ હું લે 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 કરે આમ આમ.
હે?
હા, ખાવ ખાવ.
આ દેખા ખૂટી નથી જવાની.
આ શું છે? આ મને ભૂલાઈ ગયો. આ કાજુ કાજુ. આ એલા તું નોખું નોખું કામ લાગે.
હાલો.
હાલો, દૂધ.
ગણું ગણું.
પેલા ગણું. પૌવામાં દૂધ રે જાય છે. આ શેનું દૂધ છે એલા?
ગાય.
આ ગાનું દૂધ છે.
લેવા છે.
એટલે
ઘરનું દૂધ છે.
એને નાખવાનું. નહીં.
ઘરનું નહીં, આપણે ગૌશાળા છે ને, ગૌ ઘણું દોવા દે.
પણ એલસી નાખવી.
મીઠાઈ થોડી આવે ડોફા.
તો એને વગર તો એલા.
ના પાડી.
કોઈ ના પડે.
તોડે મારા સપના.
આ મુકા કા.
એ મગાઈ લે.
કોઈ ના પડે.
આવે છે કિશન.
દેખાય ને જો આ કાજુ.
ફોન કરો તો. લા ઓલું લેતો આય. જાયફળ નહીં, એલચી ખાલી.
નાખો નાખો. હા, ધરાક ને આ હા હા.
કપાતર યાર.
આમ ચાર્જિંગ કેમ ને આવતું? હા, વાસુ ખાણ નાખો.
આપા કાયલા એમ એમાં શું આપણે દૂધ આવી ગયું, કાળી ધોળી દ્રાક્ષ આવી ગઈ, પૌવા આવી ગયા,
પવા આવી ગયા.
કાળી ભેંનું ધોળું ધોળું દૂધ આવી ગયું.
કાળી ભેંનું થોડું થોડું દૂધ આવે છે. આ તપેલું છે ને 10-15 જણા છે એ ખાવા વાળા કે ગયા. આપણે તો ખાધા ને, પણ પેલી વાર ટ્રાય છે આપણે, જેમ થાય એમ.
એ નિનાતા, જાયફળ વગરની તો હવા જ ન.
આ ડોલ ભરીને દવા નાખી છે. પેલા હવે હળવું ઉડ્યા.
લઈ આવી. જાયફળ, જાયફળ મગાવી લેજો.
નો ઘટે નહીં ના તા. હા, કઈ આખો આ તપેલું કઈ નાનું થોડું છે? તમને વિડીયોમાં લાગ્યા નાનું છે, તપેલું નાનું ને. એટલે સફરસન તો આયા છે, સફરસન.
કાકા નવરા થઈ ગયા. હાલો મને વાત કરવા.
બગા
એક ગાડી આપણી એક આવી ગઈ છે, સોડા પીવાની છે, સોડા લેવા.
5 પેંડા
આવું એમ
લેવા ને આપણે નાખી દીધું છે સફરસન.
એટલે આમાં શીરું
પકડ લેવું
હવે જવું નથી કોઈ, તમે મોડો નહીં આ પછી 12 વાગશે તો આ
પગાર લેવા અમે જાવ, બરોબર?
નહીં, પકડ લેવું થાય.
ચડશે નહીં. હા નહીં, હું જાય, હું જાય,
મોગો નથી જવાનો.
હું ને વિપુલ કા લાવવાના છે.
હું જાય એકલો જવા દેવો તો મને ન થવું.
નહીં, પકડ લેવાનો.
કેટલા
હું લેવા
તો અમારે જીવન શેઠ આવી ગયા છે ને આમ ફીસ લેવા ટાટા કરવા.
ટાટા કરવા આવ્યો, ટાટા કરવા.
કેમ કે
પીવાના
ચલો, આ અમાર કપાતર
એમ નહીં,
ગરમ જગ્યા હે.
સાહેબ, આ અમાર કપાતર સાહેબ,
આ હું કે આ દૂધ પવન બધું ચાર સામાન ચાર કરતા કરતા.
આ અમાર કપાતર છે, મોટો
આ અમાર કપાતર.
કપાતર નહીં કહેવાનો ભાઈ, કપાતર નહીં કહેવાનું, જીવન શેઠ કહેવાનું.
કપાતર.
તો અમારી માટે સોડા લઈને આવ્યા.
હા, ગમે આપણે આપણે યાદ હાલે ને કપાતર આને ગમે એ હાલે.
હા, મને તો એક આપો. એટલે એ ફીસ આવ્યો.
આ નહીં
હલે કપાતર નાખી.
આ તમે આ લવ યાળસી ને પેંડા આવે છે. હવે ઘડીક ઢાંક દઈને પછી બહાર મૂકી હવે સોડા પી લઈએ. ફીસ તો તોડવી જ દો હે ને હવે.
ખાતી નહીં.
હા,
લે હું આ તમે કેમેરામેન અમારે કોઈ થાય નહીં હો, હેઠો મૂકવો પીડો.
આને શું થાય બધી?
એને એમ જ થાય.
એક વસ્તુ દેખાડું તમને, આગળ દેખાડું, સોડા પીને દેખાડું.
આને કોણ એમ કરે? ઓલાને કીધું નહીં એમ કરે.
હા, મારા આ સાકુ લાવો તો એટલે તોડી નાખી.
તારે તો કઈ જીવડા બીવડા નહીં હોય ને?
સાકુ એમ ફોન હેઠે છે. હવે તું ભલે સોડા પીડો, આપણે કંપનીનું બ્રાન્ડ તો કાઢવું તો હે ને. આ ઢાંકણું ખોલી નાખ્યું ને પછી અહીંયા છેડું તમને દેખાડું.
એનું આપણે ઓલા જવાબ ને.
હવે મારા દોસ્તારો ઘણા આવવાના છે ખાવા, દૂધ પૌવા બનાવેલા છે ને, તમને બ્રાન્ડ દેખાડું એક. એટલે બ્રાન્ડ તો કાઢું, દેખાડું હું.
હા,
હા,
બધા શોખીના યુટ્યુબરો બધા વિપુલ દુકાન કરી કરી બે.
એટલે દુકાનો કરી કરીને ભલે ને બેઠા, આમ તમને લાગે ને એ છે નહીં કાંઈ. અહીંયા લવ એપલ છે.
લેવા કોણ જાય દુકાન?
આ સફરસન તો ઘણા ખાધા, લવ એપલ ટ્રાય મારીએ.
પતરા ઉપર નહીં, ઓલે પેલા ખાટલો નહીં ના ખાટલામાં.
હાલો, પછી મળું તમને. ના, એને માં કહેવાય, માં કહેવાય. બસાને થોડું મૂકીએ હમણાં. આ કેટલા 3 દિવસ આ અહીંયા. હાલો તો હાલા હાલા ગોદી, હે ગોદી, ગોદી છે. હજી તો આ નાની છે ને, આ પાટું મારે ઈ ધ્યાન રાખવું પડે. હે ગોદી, એ ગોદી, હાલે હાલે, હે ગોદી, હેલા.
હાલો.
અરે ફોટો નથી.
લેની આવાજ નહીં મુકા.
હા મુકા એમ શું?
તો ખાવા લ્યો લ્યો જીતુભાઈ.
પકડામ લાખ આપો. અરે ભાઈ લ્યો, અરે ભાઈ આપો.
હાલો, હવે કોઈ બાકી?
બરોબર.
એની પક્કા ભાઈ.
બાકી કોણ હે છે પાછું?
હા, બોલ કર અંબાઈ. એ કોઈ ધર્યું કે કઈ?
એ ધરાઈ ગયું.
પેટમાં.